મહાનગરપાલિકા દ્વારા વિશેષ વંદના કાર્યક્રમ નું આયોજન કરવામાં આવ્યું હતું સંસ્કારી નગરી વડોદરાના સુબનપુરા વિસ્તારમાં આવેલા ઝાસકી રાણી સર્કલ ખાતે સ્થાપિત રાણી લક્ષ્મીબાઈ ની પ્રતિમાને વડોદરાના પ્રથમ નાગરિક અને મેયર શ્રીમતી પિંકીબેન સોની દ્વારા પુષ્પહાર અર્પણ કરી ભાવભીની અંજલી પાઠવવામાં આવી હતી આ પ્રસંગે રાણી દમ્ય સાહસ અને રાષ્ટ્રપ્રેમને યાદ કરવામાં આવ્યા હતા અગરીમા પૂર્ણ સમારોહમાં લોકશાહીની સુંદર પરંપરા અનુસાર શાસક પક્ષ અને વિપક્ષના નેતાઓએ સાથે મળીને વીરાંગનાને નમન કર્યા હતા મેયરશ્રીની સાથે વડોદરા મહાનગરપાલિકાના વિરોધ પક્ષના નેતા શ્રી ચંદ્રકાંત શ્રીવાસ્તવ પાલિકાના વિવિધ સમિતિના પદાધિકારીઓ તેમજ સ્થાનિક નગરસેવકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તમામ મહાનુભાવોએ વિધિવત રીતે પ્રતિમાને સૂતની આંટી અને પુષ્પગુચ્છ અર્પણ કરી માતૃભૂમિ માટે બલિદાન આપનાર મહારાણીના ચરણોમાં શીશ જુગાવ્યું હતું કાર્યક્રમના અંતે ઉપસ્થિત અગ્રણીઓએ રાણી લક્ષ્મીબાઈના જીવનની નારી શક્તિ અને દેશભક્તિનું જ્વલંત ઉદાહરણ ગણાવ્યું હતું તેમણે ઉમેર્યું હતું કે જાસ્તીની રાણીનો સંઘર્ષ અને સમર્પણ આજની યુવા પેઢી માટે સદાય પ્રેરણારૂપ બની રહેશે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આયોજિત આ કાર્યક્રમ થકી શહેરના નાગરિકોમાં રાષ્ટ્રભાવના સુદ્રઢ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને સમગ્ર વાતાવરણ રાણી લક્ષ્મીબાઈના ના જય ઘોષ ગુંજી ઉઠ્યું હતું ગૌરવશાળી ત્યાગ બલિદાન શૌર્ય પરાક્રમ આ બધાનું ઉત્તમ ઉદાહરણ એટલે કે ઝાંસી કી રાણી લક્ષ્મીબાઈ ઝાંસી કી રાણી લક્ષ્મીબાઈ એ ભારતનો પ્રથમ સ્વાતંત્ર સંગ્રામ લડનારી આ પ્રથમ મહિલા હતી કે જેમણે ખરા અર્થમાં શૌર્યનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું માત્ર ત્રેવીસ ચોવીસ વર્ષનું તેમનું આયુષ્ય એટલે કે વીજળીના જબકારે મોતીડા પરવું એવી નાની અમથી એમની જીવન રેખા અને તેમાં પણ વીજળીના લિસોટા જેવી એમની ચાતુર્ય એમની એમની શક્તિ અને તેની સાથે તેમણે સમગ્ર નારી શક્તિને આજે પણ કોઈ કોઈ ઉપલબ્ધિ પ્રાપ્ત કરે છે કોઈ મહિલા ત્યારે તેને કી લક્ષ્મીબાઈ ની ઉપમા આપવામાં આવે છે વડોદરા મહાનગરપાલિકા દ્વારા તેમની તેમના અવસર પર પુષ્પાંજલિ અર્પણ કાર્યક્રમ નું આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે આજ રોજ મારા સૌ સાથી સભાસદ શ્રીઓ સ્થાનિક નાગરિકો મોટી સંખ્યામાં નારી શક્તિ અને ભવિષ્ય નું ભારત એટલે કે આજનું બાળક એવી રીતે ભવિષ્ય નું વડોદરા એવા વડોદરા શહેરની શાળાઓ માં ભણતા બાળકો સૌ સાથે મળ્યું આજે ઝાંસી રાણી લક્ષ્મીભાઈ ની પ્રતિમા ને પુષ્પાંજલિ અર્પણ એક નાની વયે ચૌદ વર્ષ ની વય ગંગાધર ઝાસી ના મહારાજ લગ્ન થયા એવા સમયે જયારે અંગ્રેજો નો આખા દેશ ઉપર શાસન હતું એમની સામે કોઈ બોલી શકતું નતું અને બોલે તો જીવ તો રહે નહીં એ પ્રમાણે ની એમની તાકાત હતી જ્યારે એમના દત્તક પુત્ર સ્વીકારવાનું અંગ્રેજોએ ના કીધું ત્યારે જોશ નાનપણમાં કરેલો હતો એ જોશ જાગ્યો કહા કે પણ ઝાંસી રહી દૂરી કે પહેલો પડકાર પહેલો પડકાર અંગ્રેજો સામે હતો અને એ બી એક મહિલાએ પડકાર કર્યો અને દેશની અંદર ચેતના જગાડી આઝાદી ની લડાઈ માણસી અઠારસો સત્તાવન સેટ बोलते ने कि सिंहासन हिल उठे राजवंशों ने तानी थी और बुरे भारत में भी आई नई जवानी थी नकली युद्ध व्यू की रचना और खेलना खूब चकार सैन्य गिरना दुर्ग तोड़ना ये थी उसके प्रिय खिलवार महाराष्ट्र कुल देवी भी उसकी भी आराध्य भवानी थी और खूब लड़ी झांसी अठारह सौ सत्तावन का वो गदर वो लड़ाई के देश के अंदर एक चेतना फैलाना आजादी के सामने लड़ना महिलाओं से शुरुआत शुरुआत हुई और लोग जागे દેશની અંદર એક સ્વતંત્ર આંદોલન શરૂઆત આ એક શરૂઆત હતી એટલે એ સ્વતંત્રતા આંદોલનની ચિંગારી જેને ફેલાઈ એને સ્લૂટ મારીએ છીએ સ્લૂટ કરતા હું ઓર એ મહિલા શક્તિ કો એમાંથી શીખવું જોઈએ કે જ્યાં જ્યાં અન્યાય થાય ત્યાં લડવાનું શીખવું જોઈએ જાતિની આનીમાંથી એ જાતિ આજનો દિવસ એ છે કાર્ય